1999ના વર્ષમાં ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા કારગિલ યુદ્ધની લડાઈમાં 19 વર્ષની વયે જામનગરના વીર સપૂત રમેશભાઈ જોગલ શહીદ થયા હતા. તો શહીદ વીર રમેશભાઈના સ્મરણાર્થે શહીદ પરિવાર દ્વારા અનાથ બાળકોને વિનામૂલ્યે રહેવા, જમવા અને શિક્ષણ આપવાના ઉદ્દેશ્યથી અનાથ બાળ ગૃહ Jamnagar માં શરૂ કરવામાં આવ્યું છે, જેનું મુખ્ય કાર્ય સમાજમાં વસતા અનાથ બાળકોનું ભરણ પોષણ અને શૈક્ષણિક વિકાસ કરવાનું છે, જેથી કરીને આવા બાળકોને સમાજમાં સ્વમાનભેર પોતાનું જીવન જીવી શકે.
1999ના યુદ્ધમાં 6/7માં મારો દીકરો રમેશ શહીદ થયો છે. એની પાછળ અમે આ અનાથ બાળ ગ્રુપ શરૂ કર્યું છે આખા જામનગર ખાતે, અને રહેવાનું, જમવાનું અને ભણવાનું એક રૂપિયાના ખર્ચ વિના, અને આ બધાય બાળકોના આંખોમાં હું મારો દીકરો દેખું એવી મારી પ્રાર્થના છે.
एक अनाथ गृह का उद्घाटन किया जा रहा है और इसके लिए ये बहुत ही गर्व की बात है हमारे जामनगर ज़िले के लिए कि एक जो देश के लिए शहीद हुए हैं उनके याद में एक अनाथ गृह को चालू किया जा रहा है। उसके लिए उनकी माताश्री और उनके बड़े भाई अमीर भाई का मैं शुक्रगुजार हूँ।